નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar માં 2 વર્ષ પહેલા માસૂમ બાળા ઉપર દુષ્કર્મના કેસમાં મૂળ આણંદ જિલ્લાના વતની અને Bhavnagar માં રહેતા શખ્સને અદાલતે 20 વર્ષની કેદની સજા ફટકારી છે. આણંદ જિલ્લાના બાકરોલ ગામના વતની અને Bhavnagar માં રહેતા રૂકેશ વજેસંગભાઈ ગાભાઈએ 2 વર્ષ પહેલા સિક્કો આપવાના બહાને શેરીમાં રમતી બાળાને ઘરે બોલાવી દુષ્કર્મ કર્યું હતું. આ બનાવ અંગે બોરતળાવ પોલીસે ગુનો નોંધી આરોપીની ધરપકડ કરી હતી. આ બનાવ અંગેનો કેસ Bhavnagar ના ત્રીજા એડિશનલ સેશન્સ જજની કોર્ટમાં ચાલી જતા સરકારી વકીલ જયેશભાઈ પંડ્યાની દલીલો, આધાર પુરાવા ધ્યાને રાખી અદાલતે આરોપીને કસૂરવાર ગણી 20 વર્ષની કેદની સજા ફરમાવી છે. આ ઉપરાંત અદાલતે ફરિયાદીને રૂપિયા 3 લાખનું વળતર ચૂકવવા પણ હુકમ કર્યો છે.